ભાવનગરમાં કથળી ચૂકેલી કાયદો વ્યવસ્થાની સ્થિતિ બાદ રાજ્યના ડીજીપી વિકાસ સહાય ભાવનગર ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં રેન્જ આઈજી કચેરી ખાતે પોલીસના ઉચ્ચ અધિકારીઓ સાથે કાયદો વ્યવસ્થા અંગે સમીક્ષા કર્યા બાદ અરજદારોની રજૂઆતોને સાંભળવામાં આવી હતી. જો કે ડીજીપીને ફરિયાદ કરવા માટે મોટી સંખ્યામાં અરજદારોની લાઈન લાગી હતી. પોલીસ વિરુદ્ધ પણ તોડ કરવાની ફરિયાદ ડીજીપીને અરજદાર દ્વારા કરાઈ છે. ભાવનગરમાં રાજ્યના ડીજીપી દ્વારા મીડિયા સમક્ષ કહેવામાં આવ્યું કે રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ એકદમ સારી છે, પરંતુ બીજી તરફ અસામાજિક તત્વો અને ખુલ્લેઆમ ગુંડાગર્દીના કિસ્સાઓ ખૂબ જ વધી રહ્યા છે, જેને કંટ્રોલ કરવો પણ જરૂરી બન્યો છે. આ સાથે જ ભાવનગર રેન્જ આઈજી કચેરી ખાતે રાજ્યના ડીજીપી વિકાસ સહાય દ્વારા મીટિંગ લેવામાં આવી હતી, જેમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ અંગે સમીક્ષા કરવામાં આવી હતી. આ મીટિંગમાં બોટાદ, અમરેલી અને ભાવનગર જિલ્લાના એસપી તેમજ રેન્જ આઈજી ગૌતમ પરમાર હાજર રહ્યા હતા. આ સાથે જ રાજ્યના ડીજીપી વિકાસ સહાય દ્વારા અગાઉ અરજદારો દ્વારા કરવામાં આવેલી રજૂઆત સંદર્ભે 16 જેટલા અરજદારોને પણ રૂબરૂ સાંભળવામાં આવ્યા હતા. અરજદારો દ્વારા પણ વિવિધ ફરિયાદો કરવામાં આવી હતી, જેમાં પોલીસ વિરુદ્ધ પણ ફરિયાદ સામેલ છે.
ગુજરાત રાજ્યના દરેક પોલીસ કમિશનરની કચેરી અને દરેક રેન્જ વડાઓની કચેરીની વાર્ષિક તપાસણી ડીજી ઓફિસ તરફથી કરવામાં આવે છે અને એ વાર્ષિક તપાસણીમાં જે કંઈ આપણને ધ્યાન ઉપર આવે છે તે બાબતે લાગતા વળગતા અધિકારીઓ સાથે આપણે ચર્ચા કરવા માટે એક not reading વ્યવસ્થા કરવામાં આવે છે. જે એ જ નોટ રીડિંગની સંબંધમાં આજે ભાવનગર રેન્જની વાર્ષિક તપાસણીની કામગીરી માટે આજે અહીંયા આવ્યો હતો. ભાવનગર રેન્જની કચેરીની જે કામગીરી છે એની સમીક્ષા કરવામાં આવી અને અલગ અલગ પ્રકારના જે રજિસ્ટર્સ મેન્ટેન કરવામાં આવે છે, જે કામગીરી કરવામાં આવે છે, એ સમીક્ષા પછી જે નોંધપાત્ર જે કંઈ વિષયો હતા એ બાબતે રેન્જના વડાશ્રી અને એમના સ્ટાફને જરૂરી સૂચનાઓ આપવામાં અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વાર્ષિક તપાસણી દરમિયાન જ્યારે મારે આજે ભાવનગર રેન્જની કચેરીમાં આવવાનું થયું ત્યારે ભાવનગર રેન્જના જે ત્રણ જિલ્લાઓ છે, ભાવનગર, અમરેલી અને બોટાદ, ત્યાંના આશરે 16 અરજદારોને પણ આજે હું રૂબરૂ સાંભળ્યો હતો. એ અરજદારો એવા છે કે જે લોકોએ રેન્જ ઓફિસમાં અથવા મારી ઓફિસમાં ઈમેલના માધ્યમથી અથવા પત્ર વ્યવહારથી અગાઉ એને અરજીઓ કરી હોય, એટલે એ અરજીઓની સ્ક્રીનિંગ કરી આવા 16થી 20 અરજદારોને આપણે અહીંયા બોલાવ્યા હતા. 20 એટલે કે 22ને બોલાવ્યા હતા, એ પૈકી 16 હાજર રહ્યા હતા અને એમની રજૂઆતો મેં સાંભળી છે અને એ રજૂઆતો સાંભળ્યા પછી જરૂરી કાર્યવાહી થાય એના માટે લાગતા વળગતા અધિકારીઓને, ખાસ કરીને રેન્જ વડાને અને ત્રણે ત્રણ જિલ્લાના પોલીસ અધિક્ષકશ્રીઓને જરૂરી સૂચના આપવામાં આવી છે.
અને અરજદારોને પણ બાંહેધરી આપવામાં આવી છે કે કદાચ કોઈ પણ વિષયમાં પોલીસની કામગીરીમાં કોઈ ઉણપ રહી ગયું હોય, કોઈ ક્ષતિ રહી ગયું હોય, એ તાત્કાલિક પૂર્ણ થાય એના માટે એમને બાંહેધરી આપી છે અને અસરકારક કાર્યવાહી કરવામાં આવશે એવી એ લોકોને ખાતરી આપવામાં આવી. અને ખાસ કરીને ત્રણે ત્રણ જિલ્લાઓના જે પોલીસ અધિક્ષકશ્રીઓ છે એમને પણ ખૂબ ગંભીરપણે સૂચના આપવામાં આવી છે કે એમના વિસ્તારમાં જે પોલીસ સ્ટેશનો છે, પોલીસ સ્ટેશનમાં કોઈ પણ અરજદાર આવે અને એ અરજદારની અરજી, એ અરજદારની રજૂઆત પરત્વે સમયસર, ત્વરિત અને યોગ્ય કાર્યવાહી થાય એ ખૂબ જરૂરી છે. એટલે એ માટે ફરીથી હું આજે રેન્જ વડાશ્રી અને પોલીસ અધિક્ષકશ્રીઓને મારી વિઝિટ દરમિયાન મેં સૂચના આપી છે.
સાહેબ, ખાસ કરીને રાજ્યની અંદર કાયદો અને વ્યવસ્થાની શું સ્થિતિ છે, કેવા પ્રકારની છે?
ધન્યવાદ. ખૂબ સારી.
મારું નામ ગોપાલભાઈ ગોપાલભાઈ જોડિયા, મહુવા રહું છું.
ગોપાલભાઈ, શું આજે અરજી માટે પહોંચ્યા, શું છે?
અરજી અમે મતલબમાં ખોટા કેસમાં ફસાવાની ધમકી અગાઉ અવારનવાર પોલીસ મારા નાના ભાઈને આપતી હોય અને જે હોટલ જે નેવી ઓફિસરના ઘરેથી પોલીસે ખોટી રેડ પાડી અને જે મહુવા પોલીસ સ્ટાફ દ્વારા હેરાનગતિ કરેલ છે અને જે મારો ભાઈ છે એણે ITBPનું ગ્રાઉન્ડ ક્લિયર કરેલ છે, તો એને અગાઉ પણ ધમકીઓ આપેલી અને જે પોલીસ સ્ટાફ છે હાર્દિકભાઈ જાની, ભદ્રેશભાઈ પંડ્યા, તેમણે લાખ રૂપિયાની માગણી કરી, ખોટી રીતે પોલીસ સ્ટેશન લઈ ગયા અને છેલ્લે અમે 40,000 રૂપિયા આપેલ હાર્દિકભાઈ જાનીને.
અચ્છા, અત્યારે ડીજીપીને રજૂઆત કરી આ બાબતે તમને શું કીધું?
રજૂઆત કરી, અમે સાહેબને કીધું તો એ લોકોએ તપાસમાં એવું બતાવ્યું કે ભાઈ આ જે નેવી ઓફિસર છે ને એના ઘરેથી બોટલ મળી નથી, પણ ખરેખરમાં એક બોટલ એના ઘરેથી લઈ ગયા હતા એ લોકો, એ પણ ઉપરના અધિકારીની પરમિશન વગર. અને આમાં નિયમ હોય છે કે ભાઈ નેવી ઓફિસરના ઘરે કે કોઈના ઘરે રેડ પાડી હોય તો ઉપરના અધિકારીની પરમિશન જોવે, પણ આ લોકો કોઈ પણ સર્ચ વોરંટ વગર એના ઘરે ગયા. ઘરે એના મમ્મી હતા, બહેનો હતા, તો એ ગાળો બોલી ને એવી રીતના લઈ ગયા સ્ટેશન. અને એવી રીતના પછી લઈ ગયા. પછી 3 કલાક મારા ભાઈને પોલીસ સ્ટેશને રાખ્યો અને લાખ રૂપિયા, પહેલા તો લાખ રૂપિયાની માગણી કરી, પછી છેલ્લે 40,000 રૂપિયા અમે જે હાર્દિકભાઈને જે મહુવા શહેર પોલીસ સ્ટેશન છે ને ત્યાં ચાની લારીની બહાર 40,000 રૂપિયાને રોકડા લીધા.
ડીજીપીએ શું કીધું પોલીસ?
એટલે સાહેબે ફરીથી તપાસ કરવાની કીધી છે કે તમે ફરીથી આમાં તપાસ કરો એમ.
અચ્છા, ડીજીપી સાહેબે આપના જે અંશુલ જૈન છે આઈપીએસ મહુવાના પ્રોબેશનર ડીવાયએસપી, તેમને પણ બોલાવ્યા હતા, તેમને શું કીધું?
તેમને એવું કહેવામાં આવ્યું તો તેમને તો જે સ્ટાફ છે એના સ્ટાફ દ્વારા પહેલા જણાવવામાં આવ્યું કે ભાઈ અમે ત્યાં ગયા તો એના ઘરેથી કોઈ બોટલ મળેલ નથી, પણ પોલીસ તપાસમાં ઘરે એના મમ્મી પપ્પા છે એને બોલાવી શકે અથવા એના બહેનોને બોલાવી શકે. પોલીસ ત્યાં ગાળાગાળી કરેલી છે, જેમ ફાવે એમ બોલેલ છે અને પરમિશન વગર ગળેલ છે.
કોણ હતો આ પોલીસ, નામ ખબર છે?
પોલીસ સ્ટાફમાં ભદ્રેશભાઈ પંડ્યા, હાર્દિકભાઈ જાની, અનુપસિંહ જાડેજા, બીજા બે.
આ લોકો કયા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે?
મહુવા શહેર પોલીસ સ્ટેશનમાં ડી સ્ટાફમાં ફરજ બજાવે છે. અને ત્યાં અમે ગયા પછી અમે 40,000 રૂપિયા આપ્યા અને કીધું તો કે ભાઈ, અમે 40,000 આપ્યા તો બોટલ તો પાસે આપો, તમે જે ભારત સરકારની બોટલ છે તમારી પાસે રાખી ન શકો. તો એણે કીધું કે ભાઈ, આ અમે બિનવારસી બતાવી દેશું, એમાં બોટલ અમારે દર્શાવવાની ન હોય. એટલે એનું પંચનામું થયું છે કે નહીં એ પણ પોલીસ તપાસ કરે એ બંને બોટલોનું. અને જે આ તોડની રકમ છે 40,000, એ જયદીપ સાખટને પરત આપવામાં આવે એવી મારી વિનંતી છે.
અગાઉ આ બાબતે આઈજી સાહેબને ફરિયાદ કરેલી?
અને
Vipul Barad, Divyang news, Bhavnagar.